સુરતના સચિનમાં રવિવારથી શરૂ થયેલા ભારે વરસાદે તારાજી સર્જી છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને હજુ પણ પાણી ઓસર્યા નથી. આ પાણી ભરાવાના કારણે લોકોના જાનમાલને નુકસાન થયું છે. ત્યારે સુરતના સચિન વિસ્તારમાં છ મિત્રો ગઈકાલે વરસાદી પાણીમાં નાહવા પડ્યા હતા, જેમાંથી પાંચનો બચાવ થયો છે, જ્યારે એક બાર બાર વર્ષીય કિશોર લાપતા થયો છે, જેની શોધખોળ ફાયર વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. રવિવારથી શરૂ થયેલો વરસાદ બુધવારે રાત સુધી અવિરત પડ્યો હતો, જેને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. સુરતના નીચાણવાળા વિસ્તારો છેલ્લા પાંચ દિવસથી પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે સુરતના સચિન વિસ્તારમાં ભારે વરસાદને પગલે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. કંસાડ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી છે. કંસાડ ગામમાં છ થી સાત ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયેલા છે. ભારે વરસાદને પગલે આ પાણી છેલ્લા ત્રણ દિવસથી ભરાયેલા છે. ત્યારે વરસાદી પાણીમાં છ જેટલા બાળકો ગઈકાલે નાહવા પડ્યા હતા. પંદર વર્ષથી નીચેના ઉંમરના છ બાળકો આ વરસાદી પાણીમાં નાહવા પડ્યા હતા, જેમાં ત્રણ બાળકો ગોકુલધામ સોસાયટીના અને ત્રણ બાળકો પાલી ગામના હતા. જેમાં બાજુમાં આવેલી મીંઢોળા નદીમાં પાણીનું સ્તર વધતા પંદરથી સોળ ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું હતું, જેના પગલે બાળકો તણાવવા લાગ્યા હતા. આ ઘટનામાં પાંચ બાળકોનો બચાવ થયો છે, જ્યારે એક બાર વર્ષીય બાળક લાપતા થયો છે. અનમોલ ઉર્ફે ઓમગીરી નામનો બાળક પોતાના મિત્રો સાથે વરસાદી પાણીમાં નાહવા પડ્યો હતો, પરંતુ અચાનક પાણીનો પ્રવાહ વધી જતા તે ડૂબી ગયો હતો. જોકે ઘટનાની જાણ પરિવારને થતા તાત્કાલિક ત્યાંના કોર્પોરેટર અને પ્રશાસનને જાણ કરવામાં આવી હતી. આ ઘટના ગઈકાલે બપોરે બે વાગે બની હતી, જેમાં સાથે નાહવા ગયેલા મિત્રોએ ડરમાં આ વાત કોઈને કરી નહોતી, પરંતુ પાંચ વાગે પરિવારને જાણ કરી હતી, જેથી તાત્કાલિક ફાયરની ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. મોડી રાત સુધી બાળકની શોધખોળ કરતા કોઈ પત્તો લાગ્યો નહોતો, જેથી આજે વહેલી સવારે પણ બાળકને શોધવા ફાયર ફાઇટરોની ટીમો ઉતરી ગઈ હતી. ત્યારે અહીંના કોર્પોરેટરને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ગઈકાલે રાત્રે પણ તેઓ ઘટના સ્થળે જ હાજર હતા. કોર્પોરેટર ચિરાગસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે હાલમાં ફાયરની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. તાત્કાલિક ધોરણે બાળકનો પત્તો લાગી જાય તેવી અમે આશા સેવી રહ્યા છે. પાણીના પ્રવાહમાં ખેંચાઈ ગયેલો ઓમ પરિવારનો એકનો એક દીકરો છે. ઓમના પિતા ટેમ્પો ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે, જ્યારે માતા પણ બહારનું કામ કરી ઘરમાં મદદરૂપ થાય છે. ઓમ ઘરમાં એકલો હોવાથી ગઈકાલે મિત્રો સાથે નાહવા જતો રહ્યો હતો અને આ દુર્ઘટના ઘટી ગઈ છે. ઘટનાને પગલે ફાયરની ટીમો દ્વારા સતત શોધખોળ શરૂ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી બાળકનો કોઈ પત્તો લાગ્યો નથી. બાળકની ખેર ખબર ના મળતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. Bureau report, S twenty four news, Surat.